ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વૃંદાવન બાગધામ રામપરા માનવ મંદિર સાવરકુંડલા અને પરમહંસ સંન્યાસ આશ્રમ ખાતે ગુરુવંદના યોજાઈ. ભજન, ભોજન અને સંતવાણી કાર્યક્રમો યોજાયા. સાવરકુંડલા નજીક આવેલ માનવ મંદિર ખાતે પૂજ્ય મહંત શ્રી ભક્તિ બાપુના સાનિધ્યમાં ગુરુ પૂજન, ભાવવંદના દર્શન, ભોજન પ્રસાદ અને સંતવાણી કાર્યક્રમો યોજાતા ભારે મોટી સંખ્યામાં સેવકગણે ઉપસ્થિત રહી પૂજ્ય બાપુના આશીર્વાદ મેળવ્યા હતા. જેમાં રાજુલા ગોરી પરિવારના રેહાન ગોરી, આર્યન ગોરી અને ડોક્ટર સંદીપભાઈ જોશી દ્વારા પૂજ્ય બાપુને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું.
આજે માનવ મંદિરના આંગણે યુટ્યુબ સ્ટાર અને ફેસબુક સ્ટાર જેને કહી શકાય એવા પિયુષભાઈ ધાનાણી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એનું માનવ મંદિર પરિવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે. પિયુષભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે. આપ અમારા માનવ મંદિરની મુલાકાતે પધાર્યા છો અને થોડાક સમય પહેલા પણ હાજરી આપી હતી એમને અને ખૂબ ધન્યતા અનુભવી હતી અને બધી બાળાઓ સાથે એમને પરિચય કર્યો હતો અને ખૂબ આનંદ અને હર્ષની લાગણી અનુભવી હતી અને બાપુની જે સેવાની જે કામગીરી છે એને ખૂબ એમને એમના માધ્યમથી પ્રસિદ્ધ કરી હતી. અને ત્યાર પછી ઘણા લોકો બહારથી પણ એમના વિડીયો જોઈ અને આવ્યા અને માનવ મંદિરની મુલાકાત લીધી. તો એ તકે એ બાબતે હું તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું પિયુષભાઈ. અને આજે ગુરુ પૂનમના દિવસે જ્યારે પિયુષભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે ત્યારે હમણાં થોડી જ વારમાં આપણે પૂજ્ય ભક્તિરામ બાપુના દર્શનનો લાભ પણ પિયુષભાઈને અપાવશું. ખૂબ ખૂબ આભાર પિયુષભાઈ.
આજે સાવરકુંડલા માનવ મંદિરની મુલાકાતે જ્યારે પિયુષભાઈ ધાનાણી અહીંયા આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત થયા છે, ત્યારે યુટ્યુબ સ્ટાર અને ફેસબુક સ્ટાર અને સોશિયલ મીડિયાનો જ્યારે જમાનો છે અને લોકોને સાચો રસ્તો દેખાડનાર કે મિત્ર, આ બાજુ ચાલો, જે રસ્તો છે એની ઉપર ચાલો, ખોટી રોંગ સાઈડમાં જે વાહનો આવતા હોય છે જેના કારણે અકસ્માતો થતા હોય એને અટકાવવામાં જેણે મોટી ઝુંબેશ ઉપાડી છે અને સોશિયલમાં આપણે બધા જોઈ શકીએ છીએ એવી રીતે પિયુષભાઈ બહુ મોટી સારી સેવાનો પણ જેણે ભેખ ધારણ કર્યો એવું મને લાગે કે સાહેબ, અત્યારે આ સમયમાં એટલો સમય કાઢી અને લોકોના જીવ બચાવવા એ કોઈ નાની બાબત ન કહી શકાય. ત્યારે પિયુષભાઈ ધાનાણી આજે માનવ મંદિરે ઉપસ્થિત થયા છે અને આજે ગુરુ પૂનમના દિવસે, ગુરુ પૂર્ણિમાના દિવસે જ્યારે ગુરુના દર્શન કરવા માટે, પૂજ્ય ભક્તિરામ બાપુના દર્શન કરવા માટે આવ્યા છે અને માનવ મંદિર વિશે હું પિયુષભાઈને પૂછું કે પિયુષભાઈ, માનવ મંદિર વિશે આપ શું કહેશો?
અમરેલી જિલ્લાના સાવરકુંડલા પંથકમાં હાથસણી રોડ ઉપર આવેલું આ માનવ મંદિર કે જે ભક્તિરામ બાપુ સંચાલિત આખીને આખી આ સંસ્થા છે, એ અદ્ભુત કામ કરતી સંસ્થા છે. અહીંયા બિનવારસી, જેને આપણે રોડ ઉપર ખાસ કરીને જે પ્રભુજીઓ હોય કે જેનું કોઈ જ ના હોય આ જગતમાં, એમાં પણ સ્ત્રી પાત્રને અહીંયા એક્સેપ્ટ કરવામાં આવે છે, સાચવવામાં આવે છે. આપણે વ્યવસ્થાના ભાગરૂપે એવું બોલીએ છીએ કે બિનવારસી મંદબુદ્ધિના પ્રભુજીઓ, પણ હું એવું કહીશ કે એ મંદબુદ્ધિના બિલકુલ નથી, એ એકદમ નિખાલસ છે, એ એકદમ સહજ છે. એણે આ જગતમાં એક ટાચણી ભારે નુકસાની નથી પહોંચાડી, પ્રકૃતિને કોઈ હાનિ નથી પહોંચાડી. પણ આ તો આપણી બહુમતી વધારે છે એટલે આપણે એવું ડિક્લેર કરી દીધું કે એ મંદબુદ્ધિના છે. હકીકતમાં એ બિલકુલ સહજ અને નિર્દોષ જીવ છે, એ જીવવાને લાયક છે અને એનું રક્ષણ કરવાની, એને સાચવવાની, એને પૌષ્ટિક આહાર આપવાની જવાબદારી આપણી છે. પણ આ સમાજ ક્યાંક ને ક્યાંક એ જવાબદારી ચૂક્યો છે, એટલે એ લોકો રોડ ઉપર રઝળતા થયા છે. અને એના તરફ જોવાનો દ્રષ્ટિકોણ જ્યારે આપણે ખોટી રીતે ડેવલપ કર્યો છે, ત્યારે આપણને માનવ મંદિર જેવી સંસ્થા અને ભક્તિરામ બાપુ જેવા એક એવું વ્યક્તિત્વ, એક એવું આદર્શ વ્યક્તિત્વ કે જે આપણને સૌને આ સેવામાં નિમિત્ત બનાવે છે. અહીંયા ભોજનના દાતા હોય, અહીંયા બાંધકામના દાતા હોય, તો આ બધાએ એવું વિચારવું રહ્યું કે આ સેવા આપણે ચૂક્યા છીએ ત્યારે બાપુએ એકલા હાથે આ બધી સેવા કરવાની થાય છે અને એવા ટાઈમે આપણને એમાં નિમિત્ત બનવાની તક મળે છે. તો એકમાત્ર અમરેલી જિલ્લાની એવી સંસ્થા કે જ્યાં બિનવારસી મંદબુદ્ધિના લોકો, ખાસ કરીને સ્ત્રી પાત્રોને, દીકરીઓને અહીંયા સાચવવામાં આવે છે. એમને ખૂબ સારી રીતે ભોજન પ્રસાદ આપવામાં આવે, કપડાં, અહીંયા રહેવાની વ્યવસ્થા અને એટલું બધું અદ્ભુત વાતાવરણ છે કે આ ડિજિટલ માધ્યમથી મારે ખાસ કહેવું છે કે અમરેલી જિલ્લાના દરેક ગામના લોકો અને આ સિવાયના અન્ય તાલુકા જિલ્લાના લોકો જ્યારે આ પંથકમાંથી પસાર થાય ત્યારે ખાસ કરીને ઉનાળુ વેકેશન અને દિવાળી વેકેશનમાં આપ આવો, આપના બાળકોને લઈને આવો. અહીંયા સરસ મજાની ગૌશાળા છે, અહીંયા સરસ મજાની પ્રકૃતિ ખીલેલી છે અને આમ જોવા જઈએ તો ગીર જેવો વિસ્તાર છે, કારણ કે હવે તો અહીંયા એશિયાઈ સિંહોની અવર જવર પણ જોવા મળે છે છેલ્લા કેટલા બધા સમયથી. તો આ સાવરકુંડલાના હાથસની રોડ ઉપરના માનવ મંદિરની મુલાકાત અવશ્ય લેવી જોઈએ અને અહીંયા સચવાતા પ્રભુજીઓને મળવું જોઈએ. ફરીવાર કહીશ કે આ પ્રભુજીઓ એટલા બધા નિર્દોષ અને નિખાલસ, નિષ્પાપ અને સહજ છે કે એ લોકોનું સીધું બ્રહ્માંડ સાથે અને ભગવાન સાથે અને પ્રકૃતિ સાથે કનેક્શન છે. એને મળવા માત્રથી, એને સ્પર્શ કરવા માત્રથી અને એના દર્શન માત્રથી આપણને કેટલી બધી ભક્તિ કર્યા પછી જે પુણ્ય મળતું હોય ને પુણ્ય આ પ્રભુજીઓને મળ્યા પછી એ લાભ અને પુણ્ય આપણને મળવા પાત્ર છે. તો ખૂબ વહેલી તકે નજીકના દિવસોમાં આપ સૌ માનવ મંદિરની મુલાકાત લેશો એવી મારી વિનંતી છે. અને માનવ મંદિર અને અહીંયાના સમગ્ર ટ્રસ્ટી પરિવાર અને ભક્તિરામ બાપુ તરફથી મારું આપ સૌને આમંત્રણ છે.
ખૂબ સારી વાત કરી પિયુષભાઈ ધાનાણીએ, આપણી સાથે જોડાયા હતા અને બહુ ટૂંકા વાતની અંદર એમને ઘણું બધું કહી દીધું કે એકવાર માનવ મંદિરની મુલાકાતે આપ આવો. અને માનવ મંદિરની અંદર જ્યાં સુધી સૌ જાણે છે ત્યાં સુધી અત્યાર સુધીની અંદર 112 દીકરીઓ સાજી થઈને એમના પરિવારમાં પુનઃસ્થાપિત થઈ છે અને 12 દીકરીઓના બાપુએ લગ્ન પણ કરાવી આપ્યા છે. અહીંયા કોઈ પણ જાતનો ફંડ ફાળો લેવામાં આવતો નથી અને સેવક સમુદાયથી આ માનવ મંદિર ચાલી રહ્યું છે. પૂજ્ય ભક્તિરામ બાપુના સાનિધ્યમાં ઇરફાન ગોરી, પત્રકાર, રાજુલા.